શું તમારું બાળક બુદ્ધિના બાલ ખાય છે? તમે ફરવા જાઓ ત્યારે બાળક બુદ્ધિના બાલની માંગ કરે છે? જો હા, તો થઈ જજો સાવધાન, કારણ કે બુદ્ધિના બાલથી તમારા બાળકને થઈ શકે છે કેન્સર. બુદ્ધિના બાલ તો નાના બાળકોથી લઈને મોટેરા સુધી તમામને પસંદ હોય છે. બહાર ટહેલવાનું હોય કે ફરવા નીકળીએ એટલે બુદ્ધિના બાલ ખાવાનું ચૂકતા નથી, પરંતુ તે જ બુદ્ધિના બાલથી કેન્સર થાય છે અને આ પ્રકારનો દાવો તમિલનાડુ સરકારના એક રિપોર્ટમાં કરવામાં આવ્યો છે. રિપોર્ટ પ્રમાણે કોટન કેન્ડી એટલે કે બુદ્ધિના બાલમાં કાપડ અને ચામડાને રંગવા માટેના કેમિકલનો ઉપયોગ થાય છે. રોડામાઇન બી માનવ શરીર માટે ખૂબ જ હાનિકારક છે. રોડામાઇન બી કેમિકલ કેન્સર પેદા કરે છે. જ્યારે તમિલનાડુ સરકારે શંકાના આધારે ચેન્નઈના મરીન બીચ પરથી કોટન કેન્ડીના કેટલાક સેમ્પલ લીધા, જે બાદ તેનું તમિલનાડુની સરકારી લેબમાં પરીક્ષણ કરવામાં આવ્યું હતું. આ પરીક્ષણમાં કોટન કેન્ડીમાં રોડામાઇન બી કેમિકલ મળી આવ્યું, જે બાદ સમગ્ર તમિલનાડુમાં કોટન કેન્ડી એટલે કે બુદ્ધિના બાલના વેચાણ પર પ્રતિબંધ મૂકી દેવાયો. હવે સવાલ એ થાય છે કે ગુજરાતમાં વેચાતી કોટન કેન્ડીમાં પણ આ રીતે ભેળસેળ થાય છે કે કેમ? ગુજરાતનું આરોગ્ય વિભાગ આ વિશે શું કામગીરી કરી રહ્યું છે? આ સવાલો દરેક લોકોના મનમાં છે, પરંતુ સરકાર હજુ ઊંઘી રહી છે. પરંતુ વીટીવી ન્યૂઝને લોકોના અને ખાસ કરીને બાળકોના જીવનની પરવા હોવાથી રિયાલિટી ચેક કરવા માટે અમદાવાદના પ્રખ્યાત લો ગાર્ડન ખાતે પહોંચ્યું અને અહીં કોટન કેન્ડી બનાવતા વેપારીઓની મુલાકાત લઈને જ સત્ય જાણવાનો પ્રયાસ કર્યો.
હવે આ વાત સાચી કે ખોટી એનું તો હું કશું કહી શકું એમ નથી, પણ મારી દ્રષ્ટિએ તો આમાં કંઈ આવું કંઈ છે નહીં, કારણ કે આની અંદર ખાલી સુગર અને ફૂડ કલર બે જ વસ્તુ વપરાય છે અને જે મશીનમાં અમે કરી અને મશીનમાંથી આ રીતના બને છે. હવે ફૂડ કલર પણ અમે હંડ્રેડ પર્સન્ટ વાળો લઈએ છીએ, જે બિલમાં જ અમે લઈએ છીએ, એટલે આનાથી કોઈ નુકસાન થાય એવું મારી દ્રષ્ટિએ તો મને કોઈ લાગતું નથી આમાં.
કેન્સરની પણ વાત કરી છે, જે તમિલનાડુની વાત છે એમાં કે આનાથી કદાચ અંદર એવા તત્વો હોય છે કે જેનાથી કેન્સર પણ થાય.
હવે ફૂડ કલર છે, હવે ફૂડ ખાંડ તો પ્યોર જ છે, ફૂડ કલર છે, ફૂડ કલરમાં કોઈ એવા તત્વ આવતા હોય તો ફૂડ કલર તો દરેક વસ્તુમાં વપરાય છે. એટલે કોટન કેન્ડી અને કોટન કેન્ડીમાં પાંચ કિલો ખાંડની અંદર એક ચપટી જેટલો ફૂડ કલર વપરાય છે કે એ અમે હંડ્રેડ પર્સન્ટ વાપરીએ છીએ, એટલે એના હિસાબે આટલો કલર આવે છે. એટલે મારી દ્રષ્ટિએ તો મને લાગતું નથી કે આમાં કોઈ નુકસાન જેવું કંઈ હોય.
માત્ર એક વેપારી જ નહીં, નાના નાના છૂટક વેપારીઓ કે જે કોટન કેન્ડી વેચીને પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે તેમને પણ મળ્યા અને સત્ય જાણવાનો પ્રયાસ કર્યો.
ऐसा है ना, अगर शक्कर से हर शक्कर से कैंसर होने लगे तो मान लो पूरे ऑल इंडिया में शक्कर चलती है। अगर ये ऑल ऑलरेडी शक्कर का है और बाकी इसमें कुछ नहीं है। और बाकी जो जो कलर है वो फूड कलर है, जो अपने मिठाइयों में चलते हैं वो कलर है। अब ये शक्कर से कैंसर हो रहा है तो सबको होगा फिर तो कैंसर।
तो ये कौन सी शक्कर होती है?
वही नंबर एक की शक्कर, जाड़ी वाली शक्कर आती है ना, बस वो शक्कर है जो चाय में चलती है ना, वो शक्कर है।
और इसके अलावा और कोई क्या
और कुछ और कोई भी आइटम नहीं पड़ती इसमें, खाली वही फूड कलर पड़ता है।
कलर डलता है? उसके अलावा कोई केमिकल या और कोई चीज?
कोई कुछ कुछ भी नहीं, कुछ भी नहीं। अगर कंपनी से अगर कंपनी से शक्कर में पड़ के आता हो तो वो हमारे को मालूम नहीं क्या आता है।
तो आप बनाते हो कि आप बनाते हो?
हाँ, हम बनाते हैं। हाँ, वो ऑलरेडी शक्कर लेके आते हैं दुकान से, वही शक्कर का मशीन में डाल के वही शक्कर का ये बनाते हैं।
અમદાવાદમાં પણ કોટન કેન્ડીનું ધોમ વેચાણ થાય છે અને બાળકો તેને આરોગે પણ છે, પરંતુ અહીં ખાંડની સાથે ખાદ્ય કલરનો ઉપયોગ થતો હોવાનું સામે આવ્યું. આમ પહેલી નજરે તો અમદાવાદમાં વેચાતી કોટન કેન્ડી ખાદ્ય હોવાનું સામે આવ્યું છે. અહીં તમિલનાડુની જેમ કોઈ પણ ઝેરી કેમિકલનો ઉપયોગ નથી થતો. છતાં આ મુદ્દે આરોગ્ય વિભાગે પણ તપાસ કરવી જોઈએ તેવું લોકોનું માનવું છે. Darshal Raval, V T V news, Ahmedabad.